ભાવનગર ગારિયાધાર તાલુકાના સમઢિયાળા ગામમાં ખનીજ માફિયાઓ બન્યા બેફામ. સમઢિયાળા ગામની શેત્રુંજી નદીમાંથી ખનીજ માફિયાઓમાં નદીમાં બાજ મૂકીને ખુલ્લામ ખનીજ ચોરી કરી રહ્યા છે. ખુલ્લામ થતી ખનીજ ચોરી સામે ગામના સરપંચે પણ ભારે રોષ વ્યક્ત કર્યો. શેત્રુંજી નદીમાં ચોરાઈ રહેલ ખનીજ બાબતે અધિકારીને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી, પરંતુ અધિકારી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ. સરપંચ દ્વારા અનેક વખત ડમ્પર લઈને ગામની અંદરથી પસાર થતા ખનીજ માફિયાઓને ચેતવ્યા છે, પરંતુ આમ છતાં ખનીજ ચોરી બંધ થઈ રહી નથી. ગ્રામજનો દ્વારા શેત્રુંજી નદીમાં ચોરાઈ રહેલ ખનીજ બાબતે જવાબદાર અધિકારીઓને વિડીયો ફોટા સાથે પ્રૂફ આપવામાં આવેલ. અધિકારીઓને એવિડન્સ સાથે રજૂઆત કરવા છતાં આજ દિન સુધી સ્થાનિક મામલતદાર તેમજ ભાવનગર ખનીજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી નહીં થતી હોવાના ગ્રામજનોના આક્ષેપ. સમઢિયાળામાં થતી ખુલ્લામ ખનીજ ચોરી સામે આખરે ગ્રામજનો દ્વારા મીડિયાનો લીધો સહારો. ગ્રામજનો તેમજ ગામના સરપંચ દ્વારા અધિકારીને કરેલ રજૂઆત તેમજ તમામ વિડીયો ફોટા મીડિયા સમક્ષ રજૂ કર્યા. ગ્રામજનોનું કહેવું છે કે સરકારી અધિકારીઓ ગાડી લઈને આવે છે, પરંતુ ત્યારબાદ જતા રહે છે, જેની તસવીર પણ મીડિયાની સામે બતાવી હતી. શેત્રુંજી નદીમાંથી ખનીજ ચોરાય તે કોઈ નવી વાત નથી. અવારનવાર આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે, ત્યારે અધિકારીઓ પોતાની ચેમ્બરમાં બેસી આરામ ફરમાવતા હોય છે. સમઢિયાળામાં થતી ખુલ્લામ ખનીજ ચોરી અંગે મીડિયામાં આપતા કોઈ કાર્યવાહી થશે કે કેમ તે આવનારા સમયમાં જોવું રહ્યું. Ashwin Kalsagra, GA News, Gariadhar.
ભરે વ્યક્તિ ગામમાં ભરેલી ગાડીઓ આગળ નાળા તોડી નાખે, અમારે પાણીની લાઈનો તોડી નાખે, અમને હારતા નથી. એટલે આનો સાહેબ કંઈક રસ્તો કરાવો, બંધ કરાવો. હા, નિશાળમાં છોકરા એક વાછડીનો પગ ભાંગી નાખ્યો ગાડી વાળે.
અને તમે ના પાડો ત્યાં શું કે છે આ લોકો રેતી ચોરી કરે છે?
હારતા આપણને હારતા જ નથી એમ ગમે.